મોરબી શહેરના યમુનાનગર નજીક સરકારી અનાજના જથ્થાને સળગાવી દેવાનો પ્રયાસ, તપાસનો ધમધમાટ શરૂ કરાયો. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી શહેરના યમુનાનગર નજીક કચરાના ઢગલામાં આજરોજ મંગળવારે આગ લાગવાની ઘટના સામે આવી હોય દરમિયાન મોટા જથ્થામાં સરકારી અનાજનો જથ્થો અહીંથી મળી આવતા ખળભળાટ મચી ગયો હતો. જેમાં આ મામલે પુરવઠા વિભાગ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરી અહીંથી ઘઉં, ચોખા, તુવેરદાળ અને ચણા સહિત સરકારી અનાજના એક્સપાયરી જથ્થો મળી આવ્યો હોય, જે જથ્થો મધ્યાહન ભોજન યોજના અને આંગણવાડીમાં આપવામાં આવતો હોવાનું સ્પષ્ટ બન્યું છે. જોકે આ મામલે મોરબી જિલ્લા પુરવઠા મેનેજર દ્વારા સાંજે પાંચ વાગે પ્રતિક્રિયા આપી તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે.
દેવેન્દ્રસિંહ સોલંકી, નાયબ જિલ્લા મેનેજર ગ્રેડ ટુ, નાગરિક અને નાગરિક પુરવઠા નિગમમાંથી. આજરોજ એ એ અંગ- એ અંતર્ગત અમને એક વાગે જાણ થતાં માન્ય જિલ્લા પુરવઠા અ- અધિકારીશ્રીની ટીમ સાથે અમુક જગ- ઘટના સ્થળે આવી ગયેલ છે અને અત્યારે જે બી જથ્થો જે છે એ અમુક જથ્થો અ, પુ- પુરવઠાનો છે તથા અમુક મિક્સ જથ્થો છે, જેને હાલ પૂરતી ગણતરી થઈ શકેલ નથી. આગ અ, ઠરતા આગળની કાર્યવાહી અ, જ- ધરીને જે બીને જે બી આ આ બાબતે દોષિત હશે એના સામે યોગ્ય પગલાં લેવામાં આવશે. અત્યારે આજરોજ સેમ્પલ લેવામાં આવે છે, તુવેરદાળનું છે, ચણાનું છે, કે જે અંતર્ગત એ ક્યાંનો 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 માલ છે, કેટલા સમય જૂનો માલ છે અને ક્યાંથી આવેલો છે, જેની તપાસ હાથ ધરી શકે. એ અંતર્ગત એ અંતર્ગત એવું હોઈ શકે જેમ આ કોઈ બી રાજ્યમાંથી ખરીદી થઈને, જેમ ઘઉં ચોખાની ખરીદી અન્ય રાજ્યમાંથી આપણા જે રાજ્યમાં માલ આવતો હોય છે, એટલે એ અ, એના આધારે બારદાનની માહિતી લઈને બારદાન કયા સમય જેટલું જૂનું છે, ક્યાંથી આવેલું છે, એની તપાસ હાથ ધરી શકાય.